તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. પોલીસ વિભાગમાં જોડાવા માટે જે ભરતીના નિયમો છે તેમાં ફેરફારને મંજૂરી આપી દેવામાં આવી છે. ગૃહ વિભાગ તરફથી આ મંજૂરી આપવામાં આવી છે, જેમાં શારીરિક અને શૈક્ષણિક બંનેમાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે. આખરે શું ફેરફાર છે, શું નવા નિયમો છે, શું ઉમેદવારોએ ધ્યાનમાં રાખવાનું રહેશે, જણાવશે અમારા સહયોગી હિરેન રાવલ. જી હિરેન.
જો જે માહિતી મળી રહી છે તે અંતર્ગત ગૃહ વિભાગે નવા પોલીસ ભરતીના નિયમોને મંજૂરી આપી દીધી છે. આ મંજૂરી અંતર્ગત જો નવા નિયમો જોઈએ તો અત્યાર સુધી જે પ્રેક્ટિકલ પરીક્ષામાં દોડના ગુણ ગણવામાં આવતા હતા એ દોડ હવે આ પરીક્ષામાં ગુણ તેના ગણવામાં નહીં આવે. વજન જે ગણવામાં આવતું હતું ઉમેદવારનું એ વજનને પણ હવે આ પરીક્ષાનો ભાગ નહીં ગણવામાં આવે. એટલે સીધી રીતે અત્યારે જે કહી શકાય છે એ પ્રકારે દોડ અને વજન આ બંનેને એની અંદર ગણવામાં નહીં આવે. સાથે પ્રેક્ટિકલ પરીક્ષા જેણે પાસ કરી હશે એવા ઉમેદવારો જ MCQ એટલે કે લેખિત પરીક્ષા આપી શકશે. 100 ગુણના બદલે 200 ગુણની MCQ જે છે ઓબ્જેક્ટિવ પરીક્ષા એ હવે લેવામાં આવશે. રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી અથવા તો નેશનલ ફોરેન્સિક યુનિવર્સિટીમાંથી જો કોઈ ઉમેદવારે પરીક્ષા પાસ કરેલી હશે અથવા તો કોર્સ પાસ થયેલા હશે તો એવા ઉમેદવારોના પણ આ જે કુલ ગુણ હશે એને ગુણમાં કેટલાક ટકાવારી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં 10 ગુણથી લઈ અને 3 ગુણ સુધી અલગ અલગ કેટેગરીમાં આપવામાં આવશે. જે પરીક્ષા પદ્ધતિ રહેશે એમાં રિઝનિંગ સહિતના ગુજરાતી લેંગ્વેજ અને કોમ્પ્યુટરનું નોલેજ છે એ પણ 200 માર્ક્સની જે ઓબ્જેક્ટિવ ટેસ્ટ છે એની અંદર રાખવામાં આવી છે. એટલે અત્યાર સુધી જે પોલીસ ભરતીના નિયમોની રાહ જોવામાં આવતી હતી એને આખરી મંજૂરી આપી દેવામાં આવી છે અને અત્યારે તેટલાના આધારે કહી શકાય કે આગામી દિવસોમાં લગભગ એકાદ અઠવાડિયાની અંદર આ 10,000 જેટલી પોલીસ કોન્સ્ટેબલની ભરતીની જગ્યાઓ માટેની જે કામગીરી શરૂ થઈ હતી એની જાહેરાત કરવામાં આવશે. લાંબા સમયથી ઉમેદવારો આ નવા નિયમોની રાહ જોઈ રહ્યા હતા. આખરે ગૃહ વિભાગે એને મંજૂરી આપી અને પ્રસિદ્ધ કરી દીધા છે.
બિલકુલ, એટલે કે સરકારે જે હાઈકોર્ટમાં સોગંદનામું દાખલ કર્યું હતું કે હવે જે નવી ભરતી થવાની છે એટલે આ તમામ જે નવા નિયમો છે તે આ નવી ભરતીમાં લાગુ પણ થવાના છે. અલગ અલગ આ જે નિયમ છે જેમાં વાત કરીએ તો જે શારીરિક કસોટી હોય કે પછી શૈક્ષણિક કસોટી હોય તેમાં અલગ અલગ જે માપદંડ છે તેમાં ફેરફાર પણ થયા છે. સાથે સાથે જો NFSUમાંથી જો કોર્સ કરેલો તો તેના માટેના પણ વધારાના ગુણ મળશે અને ભરતી માટે હવે વજનનો મુદ્દો ધ્યાનમાં નહીં લેવાય. જે પહેલાં એક લિમિટ રાખવામાં આવી હતી કે આટલું વજન તો હોવું જોઈએ તે પણ ધ્યાનમાં નહીં રખાય. સાથે 200 ગુણનું 3 કલાકનું MCQ ઓબ્જેક્ટિવનું એક પેપર રાખવામાં આવશે.